સમાચાર Ahmedabad નજીક ધોળકાથી કેડીલા કંપનીમાં ત્રણથી વધુ મહિલા કર્મચારીઓ બેભાન થઈને ઢળી પડી હોય તેવી ઘટના. વર્ષાબેન રાજપૂત નામની મહિલાનું આ ઘટનામાં મોત થયું છે, જ્યારે અન્ય ત્રણ જેટલા કર્મચારીઓ હાલ સારવાર હેઠળ છે. બે મહિલા અને એક પુરુષ એમ ત્રણ કર્મચારીઓ ધોળકાની ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. હોસ્પિટલ ખાતે કેડીલા કંપનીના સત્તાધીશો અને સ્થાનિક લોકો પણ એકઠા થયા છે. કંપનીના વોશરૂમમાં અચાનક જ ત્રણ મહિલા કર્મચારી બેભાન થઈ હતી, એમાં એકનું મોત થયું છે. એક પુરુષ કર્મચારી પણ બેભાન થયા હોવાના સમાચાર છે. સહયોગી કાળુ ચાવડા જોડાશે. જે ઘટના બની છે કાળુ, એની પાછળનું કારણ શું સામે આવી રહ્યું છે? અચાનકથી કોઈ બેભાન થાય છે, એક મહિલાના મોતના સમાચાર છે, કારણ શું છે આ ઘટના પાછળ?
જી પ્રવીણ, જણાવી દઉં તો ધોળકાના ત્રાસદ રોડ ઉપર કેડીલા કંપની આવેલી છે અને આ કંપનીમાં 6 વાગ્યાના સમયે જ્યારે છૂટવાનો સમય હતો ત્યારે ત્રણ જેટલી મહિલાઓ વોશરૂમમાં ગઈ હતી અને અચાનક બેભાન થઈ ઢળી પડી હતી અને તેમને બચાવવા અન્ય બે પુરુષ ગયા હતા, તે પણ બેભાન થઈને ઢળી પડ્યા હતા. જ્યારે તેમને સારવાર માટે ધોળકાની ખાનગી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે, જેમાં એક મહિલા કર્મચારી છે વર્ષાબેન રાજપૂત, તેમનું મોત નીપજ્યું છે, ત્યારે અન્ય ત્રણ કર્મચારીઓ છે તે સારવાર હેઠળ છે. બનાવને લઈ અહીંયા સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. કેડીલા કંપનીના કર્મચારી છે એ પણ પહોંચી ગયા છે, પરંતુ અહીંયા જે મોત નીપજ્યું છે તેના પરિવારજનો આવી ગયા છે અને પરિવારજનોનું એવું કહેવું છે કે અહીંયા મેનેજમેન્ટ કેડિલાનો જો હાજર નથી, એટલે ડેડ બોડી સ્વીકારવાનો પણ ના પાડી રહ્યા છે અને એમને જે સહયોગ મળવો જોઈએ પોલીસ અને હોસ્પિટલ તરફથી તે સહયોગ નથી મળી રહ્યો. મીડિયાને પણ અહીંયા વિડીયોગ્રાફી કરવા માટે અંદર જવામાં નથી દેવામાં આવતા અને અનેક વાર આવી કેડિલામાં બનાવ બનતા હોય છે. ત્યારે હાલ અહીંયા મોટી સંખ્યામાં જે પરિવારજનો છે તે એકઠા થયા છે, પરંતુ હજુ સુધી જે કંપનીમાં શા કારણથી બેભાન થઈ ઢળી પડ્યા તે હજુ કારણ જાણવા મળ્યું નથી. જ્યારે આ બાબતે ડીવાયએસપી સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે જે મૃતક મહિલા છે તેમને Ahmedabadમાં પીએમ કરવામાં આવશે, પેનલ ડોક્ટરોમાં કરવામાં આવશે અને સાચું કારણ જાણવા માટે એફએસએલની પણ મદદ લેવામાં આવશે.
આભાર
જી પ્રવીણ.
જી, ધન્યવાદ સમગ્ર અપડેટ બદલ. તો એક મહિલાનું મોત થયું છે. કુલ જે લોકો બેભાન થયા છે તે કયા કારણોસર બેભાન થયા છે, પરંતુ હોસ્પિટલના દ્રશ્યો, જે લોકો બેભાન થયા હતા તેમને સારવાર અપાઈ રહી છે. એક મોત થયું હોવાના પણ સમાચાર છે અને પીએમ બાદ કારણ ખબર પડી શકે કે આ ઘટના આખરે બની કઈ રીતે અને કઈ રીતે એક વ્યક્તિનો જીવ ગયો.